ડીસામાં સરકારી કચેરીઓમાં વરસાદી પાણી ભરાઈ જતા અરજદારોને ભારે હાલાકી. ડીસામાં સામાન્ય વરસાદમાં જ સરકારી કચેરીઓમાં વરસાદી પાણી ભરાઈ જતા કામકાજ અર્થે આવતા અરજદારો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ત્યારે ડીસામાં પણ આ વર્ષે સામાન્ય વરસાદમાં જ મોટાભાગની સરકારી કચેરીઓમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. જેમાં ડીસાની મધ્યમાં આવેલી મામલતદાર કચેરીમાં સિટી સર્વે, તાલુકા પંચાયત, જનસેવા કેન્દ્ર, સબજેલ, પાણી પુરવઠા, સરકારી પુસ્તકાલય, આંગણવાડી ઓફિસ સહિત કેટલીય કચેરીઓ આવેલી છે. જોકે આ તમામ કચેરીઓમાં જવા મામલતદાર કચેરીના ગ્રાઉન્ડમાંથી પસાર થવું પડે છે. જોકે આ ગ્રાઉન્ડમાં જ વરસાદી પાણી ભરેલું હોવાથી અરજદારોને અહીંથી પસાર થવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. વળી આ ગ્રાઉન્ડના તમામ સરકારી કચેરીનું વાહન પાર્કિંગ પણ હોવાથી સ્થિતિ વિકટ બને છે. જોકે વરસાદી પાણીની આ સમસ્યા બાબતે અનેકવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ વરસાદી પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. ત્યારે અરજદારો પણ આ વરસાદી પાણીની સમસ્યાનો નિકાલ આવે તેમજ વહીવટી તંત્ર આ પાણીનો નિકાલ કરે તેવી માંગ ઉઠવા પામી છે.
ડીસા મામલતદાર ઓફિસમાં વર્ષોથી આ સમસ્યા જે એવી ને એવી છે. વરસાદી ચોમાસાના સમયે વરસાદી પાણી ભરાય છે, અરજદારો પોતાના કામ લઈને આવે છે તો અરજદારોને ખૂબ હાલાકી ભોગવવી પડે છે, ખૂબ તકલીફ પડે છે. જેનું વારંવાર રજૂઆત કરી છે પ્રશાસનને, છતાં એનો કોઈ નિકાલ કરતા નથી. અહીંથી ભૂગર્ભ ગટર લાઈન છે, વારંવાર કીધું છે, ભૂગર્ભ ગટર લાઈનમાં તમે જોઈન્ટ આપી શકો અને એનો નિકાલ થઈ શકે. અરજદારો પરેશાન થાય છે. અત્યારે રોગચાળો ચાલે છે, જેના લીધે રોગચાળાની પણ ભીતિ સર્જાય એવું છે. એટલે પ્રશાસનને એટલું કહેવું છે કે વારંવાર વર્ષોથી, છેલ્લા 6-7 વર્ષથી હું દેખું છું, દર વર્ષે ચોમાસાના સમયે કહેવામાં આવે છે પણ કોઈ આનો નિકાલ કરવામાં આવતો નથી. તો તમારા માધ્યમથી એટલું કહેવાનું છે કે પ્રશાસન થોડા જાગૃત થાય અને આનો નિકાલ કરે. અરજદારો ખૂબ હેરાન થાય છે.